પાછા સૂઈ ગયા તમે? બહુ ઊંઘ આવત તમને?
લે ભાઈ, રવિવાર છે, બહુ ઊંઘ આવે છે મને.
એટલે હજી એ ઊંઘું જ તમાર?
હા.
અલ્યા શરમ કરો, શરમ કરો. રવિવાર છે તે હું થઈ ગયું? આખું ગામ ઉઠી ગયું છે.
એ ભાઈ, આજે મારે ક્યાં નોકરી જવાનું છે? લોહી પીવું છું.
આમે તમે કયા દિવસ વહેલા ઉઠીને ઊંધા વળી જાવ છો? તમારે તો રોજ રવિવાર જ હોય છે ને.
એટલે સારું ભાઈ, હવે કાલથી વહેલા ઉઠી જાય. શું લેવા અવાર અવારમાં ઝઘડા કરવાના મૂળ હતું છું. જા, જે કરતી હોય એ કામ કર શાંતિથી.
એટલે મારે એમ ના કહેવાય વહેલા ઉઠો? જો મારે આટલું કહેવાનો અધિકાર ના હોય તો મારે ઘરમાં શું લેવા રહેવું છે?
ઘરમાં રહેવું નહીં કે છે ને ભાઈ, જતી નહીં ભગવાન.
જુઓ તો આ વિડીયો કેવો સરસ છે.
બતાય તો.
શું લેવા? મેં પહેલા બતાવ્યો તો જોયો, હવે શું લેવા બતાવું?
વિડીયો જોતો તો ફોનમાં.
આખો દિવસ ફોનમાં કરો છો શું તમે? કઈ નવા નાટક તો નહીં લાવો ને?
અલ્યા કશા નાટક નહીં આવે ભાઈ, ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોઉં છું.
સવારથી ઉઠ્યા વેત બાથરૂમમાં ફોન લઈને જતું રહેવાનું, તે કલાક કલાકે બહાર આવવાનું.
એક જગ્યા છે જ્યાં શાંતિ મળે છે ને એ છે બાથરૂમ, એ નહીં જોવાતું.
અલ્યા પણ જમતા જમતાય ફોન.
નહીં જોવું બસ.
મારે શું જોવો ને, આંધળા થઈ જશે તો હું લઈને નહીં ફરું.
ના ફરતી.
મને બધી ખબર છે, આંધળા થઈ જાવ ને તો આખા ગામમાં ફરીને આવો ને એવા છો.
આજે કશું ના મળ્યું તો મોબાઈલ હાથમાં આવ્યો. કેટલી સરસ જગ્યા છે નહીં?
મારો બર્થડે બગાડ્યો તમે તો.
મેં શું કર્યું?
આ કાબર ચિત્રા કપડાં પહેરીને આયા છો, ચિત્તા બન્યા છો ચિત્તા.
તું ભાઈ નર્સ જેવા એપ્રોન પહેરીને આવી છું. મેં તને કીધું એક શબ્દ?
હું કઈ કહું ને એટલે સામે જવાબ ના આપશો.
અલે બેહણાના કપડા લાગે છે, આટલા આવી ગયું તું આટલે. મને બોલતા બીક લાગતી હતી તારું મોઢું જોઈને.
કેટરીના વ્હાઈટ કપડાં પહેરે તો કે કેવી સરસ લાગે છે.
એ હિરોઈન છે ભાઈ, એ લાગે સરસ.
તો કેટરીના એટલી બધી સારી લાગતી હતી તો લાવી દેવી હતી ને, કેમ ના લાયા? કોઈ કૂતરું ભાઈ ભાવ નતું પૂછતું
લગન પહેલા તો લાઈન લાગતી હતી, લાઈન.
તોય કોઈ ના ગમાડે, લાઈન લાગતી હતી તોય.
મને તો ખબર હતી મારા નસીબમાં લાડવો લખ્યો છે.
તું કહેતી હતી રિવરફ્રન્ટ જઈને વાતો કરીશું, ત્યાં અહીંયા આવીને તારા નામનું ચાલુ કરી દીધું.
મેં શું કર્યું તમને?
એટલે તું આવી તારની મારા જોડે વાતો કરતી નહીં ભાઈ, અને નાની નાની વાતે રિહાઈ જઉં છું.
કોને કીધું હું રિહાઈ ગઈ છું? શાંતિથી ઊભી છું તો ખરા.
એટલે તારું મોઢું જોઈને મને ખબર ના પડે કે તને કંઈક ચૂંક આવી છે?
તમારે જેટલી ચૂક તો નહીં જ આવતી. તમારા ઘરનાને કેવી ચૂક આવે છે ને મને બધી ખબર છે.
વાતો કરવા લઈને આવી છું કે ઝઘડા કરવા લઈને આવી છું?
વાત તો કરીએ છીએ.
એટલે આને વાતો કહેવાય? તારા ઘરના આ રીતે વાતો કરે છે?
હા, હવે કઈ.
એટલે ગજબ નોટો ભટકાઈ છે, કેવું તો કેવું કોના.
આપણા સામે ભાભી લેવા આયા ને, એમને બિચારા એમના કમર ઉપર કાળો મોટો દાગો છે.
અરે ડાઘો નહીં, એ ટેટુ છે, પતંગિયાનું ટેટુ છે. એમાં છે ને અલગ અલગ કલર છે, લાલ, લીલો. મને એવું લાગે છે ડાઘો જ છે.
જુઓ જુઓ જુઓ, આ બેન ગાંડા થઈ ગયા ને, તેમના ઘરવાળા એમને કાઢી મૂક્યા. તો હું ગાંડી થઈ ગઈ હોત તો તમે મને કાઢી મૂકત?
આ જુંદી કાઢી મૂકી.
ના.
એ ફરી ભૂલ થઈ ગઈ મારાથી.
આ નવરાત્રીમાં દસે દસ દિવસ આપણે પાર્ટી પ્લોટમાં જવાનું છે.
કેમ પાર્ટી પ્લોટમાં? સોસાયટીમાં કઈ તકલીફ છે? સોસાયટીમાં જ મજા આવે.
ભલે તમને સોસાયટીમાં મજા આવે, પણ મને મજા નહીં આવતી.
તો તું જજે પાર્ટી પ્લોટમાં, હું સોસાયટી મૂકીને ક્યાંય જવાનો નહીં.
સારું, ના આવતા. અને તમને સોસાયટીમાં ક્યાં રસ છે ને એ બધી મને ખબર છે.
એટલે તું મને કહેવા શું માંગુ છું?
હું તમને કશું કહેવા નહીં માંગતી, પણ તમને જેનામાં રસ છે ને એને જ એવું કીધું છે કે આપણે પાર્ટી પ્લોટમાં જઈશું.
હા તો જજો ને ભાઈ.
હા તો અમે તો જઈશું જ ને પાર્ટી પ્લોટમાં, તમે ગુસ્સો ના કરશો. અને કેવો લાગે મારો પ્લાન?
મારું બૈરું મારા જોડે એવા એવા કાવતરા કરે છે ને ભાઈ.
આજે મેં તમારા માટે જોરદાર ડીશ બનાવી છે.
આજે તો ખબર નહીં મારી ઉપર શું અખતરો કરશે આ. લાય તો ચાકુ.
બોલો, કેવું લાગ્યું?
અરે જોરદાર બન્યું છે ને. શેમાં જોઈને બનાવ્યું તે? યુટ્યુબમાં?
બાજુમાં મારી ફ્રેન્ડ ખરી ને, એ ફ્રેન્ડ એપમાંથી એની ફ્રેન્ડ જોડે શીખી અને એને મને શીખવાડ્યું.
ફ્રેન્ડ એક એપ્લિકેશન છે?
હા, આ એક એપ છે. તમે આ એપ યુઝ કરીને તમે નવા ફ્રેન્ડ બનાવી શકો. તમે એમના જોડે વિડીયો કોલ અને ઓડિયો કોલ બંનેમાં વાત કરી શકો. આ એક એવી એપ્લિકેશન છે જ્યાં લોકોના લોકો જોડે વાત કરવાનો અને મળવાનો વિશ્વાસ વધી ગયો છે. આ એપ્લિકેશન ઘણી બધી ભાષાઓમાં ઉપલબ્ધ છે, જેમ કે હિન્દી, તમિલ, તેલુગુ વગેરે. અરે આ એપમાં લૂડો અને કેરમ એ રમી શકાય અને હા, અવનવા વિડીયો પણ જોઈ શકાય અને ફૂલ મનોરંજન વાળી એપ્લિકેશન છે. પાછું આમાં ઘણા બધા ઇનામો પણ મળે છે.
બરોબર. બાકી મેં કીધું આટલી સરસ રસોઈ બની કેમ નહીં ગઈ?
એમને જવા દો અને તમે જાઓ, ફ્રેન્ડ એપ ડાઉનલોડ કરો અને નવા ફ્રેન્ડ બનાવો અને લોકોને સરપ્રાઈઝ કરો.
આજે તો આ સોસાયટી ઉપર એટલો ગુસ્સો આવ્યો છે ને મને.
કેમ?
અરે તારી ખોટી ખોટી વાતો કરતા હતા બધા ભેગા થઈને
કેમ મારી શું ખોટી વાતો કરતા હતા મને કહો એટલે હું જઈને કહું.
કે કેટલી હોશિયાર છે, કેટલી શાંત છે, કે કોઈ દિવસ ઘરની બહાર અવાજે નહીં સંભળાતો.
આ ખોટી વાત છે એમ? ચલો હવે હું તમને સાચી વાત કહું. હું જતી રહી ને એ દિવસ તમને મારી કદર થશે.
હું અત્યારે હાલ તારી કદર કરવા માંગુ છું.
આઈ ગયા?
હમ
કેટલી વાર ના પાડી છે ના પીશો. મેં આજે સવારે જ છાપામાં વાંચ્યું દારૂ પીવાથી લીવર ખરાબ થઈ જાય એમ.
સારું ભાઈ, કાલથી બંધ.
હા, એ તમે કેટલા હારા છો.
અરે કાલથી છાપું બંધ ભાઈ, છાપું જોઈએ જ નહીં ઘરમાં.
આજથી જે વ્યક્તિ તમારી ઇજ્જત ના કરે ને એના જોડે આજથી તમારે બેસવાનું નહીં.
સારું. અરે હું શું કહું, એક વાત તો માનવી પડે હો, લગ્નના આટલા વર્ષો પછી મને ખબર પડી ગઈ કે હંમેશા તારી ચોઈસ જ સારી હોય છે.
હાસ, આટલા વર્ષો પછી તો ખબર પડી કે મારી ચોઈસ સારી હશે ને તમારી બકવાસ.
એકદમ સાચું, એકદમ સાચું કહું છું તું. અરે ચલ ચલ હવે જા જા, ચલ કામ કર તારું.
તારી તાકાત હોય તો એકલો આવીને બતાય ને. તમે અંદર આવો ને,
અરે આમે વાળીને આટલો બધો પાવર છે એનો જ આ રીતે વાત કરે છે?
તમે બેહી જાઓ ને.
અરે લોહી પી ગઈ યાર, આ રીતે વાત કરાય?
શાંતિ શાંતિ લો, તમે પાણી પીવો.
અરે મને એમ કે છે તાકાત હોય તો એકલા મળીને બતાય.
અરે એ તો એવી જ છે, તમે શાંતિ રાખો ને.
તારું શું કેવું, મળી આવું એકલા? અરે સાંભળે છે,
શું છે?
પોતું આલજે.
શું થયું? કેમ મન મન મનમાં હસો છો?
અરે એક યાદ આવી ગઈ છે, અરે એક વાત યાદ આવી ગઈ છે.
કઈ વાત?
ખબર તું કાયમ એમ કહું છું કે મારી જગ્યાએ,
હા, મારી જગ્યાએ બીજી કોક હોત ને તો ખબર પડત.
તો હું એમ કહેતો તો ચલ ને ખબર પાડીએ, ખબર નહીં પાડીએ તો એ વાંધો નહીં.
માપમાં રહો, માપમાં, નહીં તો લોકો તમારે ખબર લેવા આવશે.